મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે ગાડી જોઈ રહ્યા છો XUV 300, Tata Tigor, Baleno, i20, Swift, Verna, Honda City, બધી જ ગાડી વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણે ચેનલ પર નવા આવ્યા છો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. તમારે પણ જો કોઈ પણ વાહનો વેચવાના છે, ટ્રેક્ટર, ફોર વ્હીલ, કોઈ પણ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. Hyundai Verna તમે જે ગાડી જોઈ રહ્યા છો 2016 ને પાંચમા મહિનાના મોડલની તમને આ Verna કાર જોવા મળશે. વર્ઝનની વિશેની વાત કરું તો SO version છે. 60,000 કિલોમીટર ચાલેલી તમને આ ગાડી જોવા મળશે. ફ્યુલ વિશેની વાત કરું તો ડીઝલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. વન ઓનર ગાડી છે. 2016 ને પાંચમા મહિનાના મોડલની તમને ગાડી જોવા મળશે. ફર્સ્ટ ઓનર ગાડી છે. વિશેની વાત કરી દઉં તો આ ગાડીની અંદાજિત કિંમત 6,11,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. તમે જ્યારે રૂબરૂમાં મુલાકાત લેશો ત્યારે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. 9099155681 આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત ખોડલ મોટર્સમાં તમને આ ગાડી જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે એની ખરીદી કરી શકો છો. આ ગાડી વિશેની વધુ માહિતી ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 1 ઉપર માહિતી આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. નંબર 2 ઉપર તમે જે Honda City ગાડી જોઈ રહ્યા છો, Honda City આઈવી ટેક 2019ને ત્રીજા મહિનાના મોડલની તમને આ ગાડી જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરું તો વી વર્ઝન છે. 2019ની ત્રીજા મહિનાની ગાડી તમને જોવા મળશે. વન ઓનર ગાડી છે. વીમો ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. ફર્સ્ટ ઓનરની અંદર તમને ગાડી જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. અત્યાર સુધીમાં આ ગાડી માત્ર ને માત્ર 47,000 કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત 8,40,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત ખોડલ મોટર્સમાં તમને આ ગાડી જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર 9879192949 આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 2 ઉપર આ ગાડી વિશેની માહિતી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ Ertiga ગાડી જોઈ રહ્યા છો, 2018 ને 12મા મહિનાના મોડલની આ તમને વીડીઆઈ Ertiga ગાડી જોવા મળશે. મોડલ 2018 ને 12મા મહિનાના મોડલની તમને Ertiga જોવા મળશે. ડીઝલ એન્જિન. અત્યાર સુધીમાં આ ગાડી 55,000 કિલોમીટર ચાલેલી છે. ઓનરશીપની વાત કરું તો વન ઓનરની અંદર તમને ગાડી જોવા મળશે. વીમો ચાલુ છે, ફૂલ વીમો ચાલુ છે. વર્ઝન વીડીઆઈ વર્ઝન છે Ertiga ગાડીનું. કિંમત વિશેની વાત કરી દઉં તો કિંમત 10,25,000 અંદાજિત કિંમત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. તમે ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો, ન્યૂ કન્ડિશન, શોરૂમ કન્ડિશનની અંદર તમને આ Ertiga જોવા મળશે. નોન એક્સિડેન્ટ ગાડી છે, ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળશે, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ Ertiga વેચવાની છે. વીમો ચાલુ છે. કિંમત 10,25,000. ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ખોડલ મોટર્સની અંદર તમને આ Ertiga ગાડી જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર 9099155681 આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 3 ઉપર આ ગાડી વિશેની માહિતી આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ તમે જે maruti Suzuki Baleno જોઈ રહ્યા છો, Baleno ગાડી વેચવાની છે. 2017 ને 10મા મહિનાના મોડલની અંદર તમને આ ગાડી જોવા મળશે. પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી 71,000 કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે. ઓનરશીપની વાત કરું તો વન ઓનરની અંદર તમને આ Baleno ગાડી જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરું તો ઝેટા વર્ઝન છે આ ગાડીનું. કિંમત 5,85,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખેલી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો Baleno ગાડીની. કંપની કલર સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ, પેટીપેક એન્જિન જોવા મળશે. ટાયર કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી છે, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળશે. કિંમત 5,85,000, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ખોડલ મોટર્સની અંદર તમને આ Baleno ગાડી જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર 9099155681 આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 4 ઉપર આ Baleno વિશેની માહિતી આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ તમે tigor માત્ર ને માત્ર 11,000 કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે. 2018 ને 12મા મહિનાના મોડલની તમને tata tigor જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરું તો XZ આ ગાડીનું વર્ઝન છે. પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને tata tigor જોવા મળશે. વન ઓનર છે, વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. કંપનીના ટાયર જોવા મળશે, બે ચાવી જોવા મળશે, તેમજ ન્યૂ કન્ડિશનની અંદર તમને આ tata tigor જોવા મળશે.
ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ગુજરાત મોટર્સની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું, ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 5 ઉપર આ ગાડી વિશેની માહિતી છે, ત્યાંથી તમે માહિતી મેળવી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર 9099663133, આ તે ભાઈનો નંબર છે. ગાડીની કિંમત 5,25,000, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને જવું. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળશે. નોન એક્સિડેન્ટ ગાડી છે. ન્યૂ કન્ડિશનની અંદર તમને આ tata tigor જોવા મળશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 5 ઉપર આ ગાડીની માહિતી આપેલી છે. ત્યારબાદ તમે જે મહિન્દ્રા XUV 300 ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. 2020ના મોડલની ગાડી તમને જોવા મળશે. ઓનરશીપ વન ઓનરની અંદર તમને ગાડી જોવા મળશે. ફ્યુલ ડીઝલ એન્જિનની અંદર તમને આ XUV 300 જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરું તો W8 version. અત્યાર સુધી આ ગાડી 57,000 કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ, બધા જ ટાયર નવા નાખેલા છે. બે ચાવી જોવા મળશે તેમજ બધી જ સર્વિસ કમ્પ્લીટ છે તેવું ગાડીના માલિક જણાવે છે. આ ગાડીનો વીમો પણ ચાલુ છે એવું ગાડીના માલિક જણાવે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ XUV 300 તમને પ્રોપર સુરત જોવા મળશે. સુરત ગુજરાત મોટર્સની અંદર તમને આ XUV 300 car જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તો કે ગાડીવાળા ભાઈનો નંબર 9099663133, આ તે XUV 300વાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. આ ગાડીની કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત 8,75,000, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. તમે જ્યારે રૂબરૂમાં મુલાકાત લ્યો અથવા તો તમે ફોન કરીને કિંમતમાં જાણી શકો છો. તમે જ્યારે ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને જાવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ન્યૂ કન્ડિશનની અંદર તમને આ મહિન્દ્રા XUV 300 જોવા મળશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 6 ઉપર આ ગાડી વિશેની બધી જ માહિતી આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ તમે જે Hyundai i20 ગાડી જોઈ રહ્યા છો, આ i20 વેચવાની છે. 2018ના મોડલની તમને ગાડી જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરો તો સ્પોર્ટ કાર તમને જોવા મળશે. પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને આ i20 જોવા મળશે. પાર્સિંગ સુરતનું પાર્સિંગ છે. વન ઓનરની અંદર તમને ગાડી જોવા મળશે. વીમો ચાલુ છે. અત્યાર સુધીમાં આ ગાડી 40,000 કિલોમીટર ચાલેલી છે તેવું ગાડીના માલિક જણાવે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. અવધ કાર્સની અંદર તમને આ i20 જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની અંદાજિત કિંમત 6,50,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. તમે જ્યારે ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે આ ગાડીવાળા ભાઈને ફોન કરીને જાઓ. આ ગાડીવાળા ભાઈનો નંબર 9409809998, આ તે ગાડીવાળા ભાઈનો નંબર છે.
તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં 7 ઉપર આ ગાડી વિશેની માહિતી આપેલી છે, તમે ત્યાંથી વધુ માહિતી મેળવી શકો છો. નોન એક્સિડન્ટ ગાડી છે, ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ત્યારબાદ તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, maruti Suzuki Swift 2023ના મોડલની ગાડી જોવા મળશે. ન્યૂ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. શોરૂમ કન્ડિશન, વન ઓનરની અંદર તમને ગાડી જોવા મળશે. વીમો ચાલુ છે. વીએક્સઆઈ વર્ઝન છે આ સ્વિફ્ટનું. અત્યાર સુધીમાં આ ગાડી માત્ર 11,000 કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને ગાડી જોવા મળશે. ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. અવધ કાર્સની અંદર તમને આ ગાડી જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત 7,50,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. તમે જ્યારે પણ રૂબરૂમાં મુલાકાત લ્યો ત્યારે કિંમતમાં ફેરફાર થઈ જશે. તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે સુરત જઈ અવધ કાર્સની મુલાકાત લઈ તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. રૂબરૂમાં તમે ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, કન્ડિશન ચેક કરી આ Swift ગાડી તમે ખરીદી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 9409809998, આ તે સ્વિફ્ટવાળા ભાઈનો નંબર છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 8 ઉપર આ ગાડી વિશેની માહિતી આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. તમે જ્યારે પણ આ ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય. બાકી તમે જે ગાડી જોઈએ છો બધી જ ગાડી ટોપ કન્ડિશનની અંદર તમને આ બધી ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે, ટોટલ જવાબદારી સાથે આ બધી જ ગાડીઓ વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ. મિત્રો, તમે જ્યારે પણ આ ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક કરવો. જો ગાડી વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના તમારે ન જવું. સુરતમાં જ તમને આ બધી જ ગાડી જોવા મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ SM Khedut Help ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરતા જજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા ને આવા વિડીયો જોવા ચેનલ સબસ્ક્રાઈબ કરી સાઈડમાં આપેલું ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે.